નમસ્કાર દર્શક મિત્રો, હું Bhavesh Makwana સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો એક કરોડથી વધુ પેન્શનરો અને કર્મચારીઓને લાગી છે લોટરી અને પગાર પેન્શનમાં ચોત્રીસ હજારનો બમ્પર વધારો થવાનો છે મિત્રો. તો પેન્શનરો માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. તો વિડીયોમાં બધી વિગતવાર આપણે વાત કરશું એ ટુ ઝેડ. તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પગાર વધારો અપડેટ. આઠમા પગાર પંચની મંજૂરી બાદ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોના પગારમાં મોટો ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો હાલ કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળી રહ્યો છે, પરંતુ ટૂંક સમયમાં જ તેને આઠમા પગાર પંચના સમાચાર હેઠળ દર મહિને મોટો પગાર મળવાનો છે મિત્રો. તો પગાર પંચની મંજૂરી બાદ એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને લાખો પેન્શનરોની ખુશીની કોઈ સીમા નથી. ખરેખર નવા પગાર પંચના આગમન સાથે સરકારી કર્મચારીઓના પગારમાં તેજી આવશે. તો કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર કરવા માટે દર દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો છેલ્લી વખત સાતમા પગાર પંચની રચના વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી, જેનો કર્મચારીઓ હાલ લાભ મેળવી રહ્યા છે. તો આ પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ છે. હવે તાજેતરમાં મોદી સરકારની અધ્યક્ષતામાં આઠમું પગાર પંચ મંજૂર કરવામાં આવ્યું છે અને તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ થશે. તો આ અંતર્ગત કર્મચારીઓના મૂળ પગારમાં જંગી વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રથમ પગાર પંચથી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થયો છે? તો પ્રથમ પગાર પંચની રચના ઓગણીસો ને છેતાલીસમાં કરવામાં આવી હતી અને તેને ઓગણીસો સુડતાલીસથી લાગુ કરવામાં આવી હતી. તો આ પગાર પંચના આગમન સાથે કર્મચારીઓનો મૂળ પગાર પંચાવન રૂપિયા પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યો હતો. તો આ પગાર પંચનો ઉદ્દેશ કર્મચારીઓની જીવનશૈલી બદલવાનો હતો મિત્રો. તો મિત્રો, બે હજાર ઓગણીસો ને છેતાલીસમાં જે પહેલું પગાર પંચની રચના થઈ હતી અને ઓગણીસો ને સુડતાલીસમાં તેને લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારે મિત્રો ખાસ જે મૂળભૂત પગાર હતો તે માત્ર પંચાવન રૂપિયા પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યો હતો.
તો ત્યારબાદ વાત કરીએ તો ઓગણીસો ને સત્તાવનમાં બીજા પગાર પંચની રચના કરવામાં આવી હતી. આ પછી તેની ભલામણો ઓગણીસો ને ઓગણસાઠમાં શરૂ થઈ. ત્યારબાદ કર્મચારીઓનો મૂળ પગાર પંચાવન રૂપિયાથી વધારીને એંશી રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો. તો કૌટુંબિક ભથ્થા અને નિવૃત્તિ લાભોને પણ પ્રાથમિકતા આપવામાં આવી હતી. તો ઓગણીસો ને સિત્તેરમાં ત્રીજા પગાર પંચની રચના કરવામાં આવી હતી અને તેનો અમલ ઓગણીસો ને તોતેરમાં થયો હતો. તો પગાર પંચે કર્મચારીઓનો પગાર એંશી રૂપિયા પ્રતિ માસથી વધારીને એકસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ માસ કર્યો છે. આ ઉપરાંત મોંઘવારી ભથ્થાની જોગવાઈ પણ ઉમેરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો ઓગણીસો ને ત્યાસીમાં ચોથા પગાર પંચની રચના કરવામાં આવી હતી. તેની ભલામણો ઓગણીસો ને છ્યાસીમાં શરૂ થઈ હતી. તો આ પગાર પંચ આવતાની સાથે જ કર્મચારીઓનો પગાર મહિને સાતસો ને પચાસ રૂપિયા સુધી પહોંચી ગયો છે. ત્યારબાદ વાત કરીએ તો પાંચમા પગાર પંચની રચના ઓગણીસો ને ચોરાણુંમાં કરવામાં આવી હતી. તો તેનો અમલ ઓગણીસો ને સત્તાણુંમાં થયો હતો, જે અંતર્ગત મહિલા કર્મચારીઓનો પગાર પચીસો પચાસ રૂપિયા થયો. આ સાથે મોંઘવારી ભથ્થાના પચાસ ટકાને મૂળ પગારમાં ઉમેરવામાં આવ્યું છે. તો છઠ્ઠા પગાર પંચની રચના વર્ષ બે હજાર છમાં કરવામાં આવી હતી, જેનો અમલ વર્ષ બે હજાર આઠમાં કરવામાં આવ્યો છે, જેને કારણે કર્મચારીઓનો પગાર પચીસો પચાસ રૂપિયાથી વધીને સાત હજાર રૂપિયા થયો છે. આ પગાર પંચમાં પે બેન્ડ અને ગ્રેડ પે સિસ્ટમ શરૂ થઈ ગઈ. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચની રચના વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી. તો તેની ભલામણો વર્ષ બે હજાર સોળમાં શરૂ થઈ ગઈ હતી. તો આ પગાર પંચ આવતાની સાથે જ કર્મચારીઓના પગારમાં મોટા ફેરફારો થયો છે. આ પગાર પંચ હેઠળ હવે કર્મચારીઓને દર મહિને અઢાર હજાર રૂપિયાનો પગાર મળી રહ્યો છે. આ સાથે પે મેટ્રિક્સ સિસ્ટમ પણ લાગુ કરવામાં આવી હતી. તો હાલમાં કર્મચારીઓને આ પગાર પંચનો લાભ મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં એકસો છ્યાસી ટકા વધારો. તો તાજેતરમાં જ મોદી સરકારની અધ્યક્ષતામાં આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે. તો ઘણા સમયથી કર્મચારીઓ નવા પગાર પંચની માંગ કરી રહ્યા હતા. તો રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો પગાર સીધો અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંસી રૂપિયા થઈ શકે છે. આ માટે ફિટમેન્ટ ફેક્ટર હાઇક અપડેટ બે પોઈન્ટ સત્તાવનથી વધારીને બે પોઈન્ટ છ્યાસી થવાની ધારણા છે. તે મુજબ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.